નમસ્કાર મિત્રો, આજે આપણે એવી સંધિ જોઈએ કે છોડવામાં ખૂબ અઘરી પડે એવી. કૃષ્ણ. હવે જ્યારે આ રીતનો છેલ્લે અણ હોય ને એનો ન થતો હોય તો ન ક્યાં થાય છે? તો કે આમાં થાય છે, પહેલી વાત. અને કૃષ એ એક ધાતુ છે જેનો અર્થ થાય છે કાળો, એટલે કૃષ્ણનો અર્થ થાય છે કાળો અને અણનો ન થઈ જાય છે એટલે આવશે કૃષ વત્તા ન, બરાબર. બીજી આપણે સંધિ છોડીએ શ્રાવણ, જે આવનું ઉચ્ચારણ થતું હોય ત્યાં સંધિ છોડો ત્યારે ઔ એવું ઉચ્ચારણ થતું હોય છે. જો એટલે શ્રાનો આવ, અહીંયા શ્રાવણ બોલીએ એટલે આવનું ઉચ્ચારણ સંભળાય છે, તો આવનું ઉચ્ચારણ સંભળાતું હોય ત્યારે ઔ મુકાય છે એટલે શ્રૌ આવશે. શ્રૌ વત્તા અન, અણનો ન થઈ જાય છે. ત્યાર પછી છે પવન, જ્યાં ઔનું ઉચ્ચારણ થાય, જો પૌ એટલે ઔનું ઉચ્ચારણ થયું તો ઔનું ઉચ્ચારણ થાય ત્યાં ઓ બોલાય છે, એટલે પો વત્તા અન, પો વત્તા અન. તો આ રીતે આની સંધિ છૂટી પડતી હોય.